Good morning, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો. મસ્ત મજાની સવાર થઈ ગઈ ને મિત્રો, સવાર સવારની અંદર આપણે આવી ગયા ભાઈ અત્યારે. કાલ અમદ કાલે તમે જોયું હશે તો અમદાવાદ હતા આપણે ને ભાઈ, અમદાવાદથી આપણે ગાડી ખાલી કરી અને મિત્રો ગાડી ખાલી ખાલી લઈને આપણે આવી ગયા છે અત્યારમાં સવાર સવારની અંદર ભાઈ મોરબીની અંદર. અને હમણાં આપણે લોડિંગ માટે જવાનું છે મિત્રો, હૈદરાબાદનું લોડિંગ છે મિત્રો આપણે. તો હમણાં લોડિંગ માટે જવાનું હોય તો આપણે આ હોટલે ઊભા છે ભાઈ અત્યારે સવાર સવારની અંદર ને વાગી ગયા છે અત્યારે નવ. અને મિત્રો સવાર અત્યારે આપણે ફેરવવાના છે ભાઈ ટાયરું, તો એ કામ કરી નાખીએ ભેગા ભેગા, આપણે ફ્રી છે તો હમણાં લોડિંગમાં આપણે જવાનું છે મિત્રો. તો હાલો મળીએ મિત્રો આગળ. તો આપણે નીકળી ગયા છે લોડિંગ માટે ભાઈ, આમ લાલપુર બાજુ જવાનું છે મિત્રો, સિંગલ પોઈન્ટ લોડિંગ છે. આપણે ભાઈ એમ અમદાવાદ થઈને આવ્યા છે મિત્રો આડે ધોડ, એટલે હવે આપણે મોરબીના આ રોડ ઉપર નીકળ્યું. મોરબી ભાઈ એક તો રોડ એટલા ખરાબ એને મિત્રો. હાલો મિત્રો મળીએ આગળ. આપણે હે ભાઈ મોરબીની અંદર લાલપુરની અંદર મિત્રો. અને ભાઈ લોકેશન હે ને આપણે મિત્રો હવે નામ ઓલું કરી નાખ્યું હતું, હવે માંડ આપણે ગોત્યું હે ભાઈ અત્યારમાં લોકેશન, ધંધે લગાડી દીધા હતા લોકેશને. એટલે આપણે હવે જઈએ હે મિત્રો કારખાને ભરવા માટે. ભાઈ મોરબીની ટ્રાફિક બાકી બહારની. ચાલો મિત્રો મળીએ હવે આપણે ભરવાની જગાએ પૂગીને પછી. પહોંચી ગયા હે ભાઈ આપણે ગાડી લોડિંગ કરવાની જગાએ. અને મિત્રો આવું કંઈક કારખાનું છે ભાઈ અહીંનું. અને મિત્રો હજી આપણી આગળ બે ગાડી લાગેલી પડી છે ભાઈ, ને એક લોહરિયું છે વેઇટિંગમાં છે મિત્રો, એક રાજકોટની ગાડી છે ને એક સામે લોહર ભરાય છે. તો વાર તો લાગશે ભાઈ અત્યારે, હવે ક્યારેક ભરાય એ ખબર નથી મિત્રો, ભરાવામાં વાર લાગશે. તો હવે આપણે અહીંયા ગાડી રાખી દીધી છે. મોટું એવું કારખાનું છે મિત્રો, બહુ મોટું છે. આ બાજુ જોઈ શકો છો, સામે ગેટ છે, ત્યાંથી ગાડી બફક દેખીને અંદર લઈ લેવાની મિત્રો, બફક દેખીને અંદર આવી જાય. <laughs> તો જોઈ લે ભાઈ આ મોરબીની અંદર મિત્રો હે ને સિંગલ પોઈન્ટ હોય ને તો જ ગાડી ભરાય, કેમ કે ડબલ પોઈન્ટમાંથી ભાઈ એને બે દી તો પડી જ જાય મિત્રો. આજે એક પોઈન્ટેથી ભરી, બીજા પોઈન્ટે ગાડીઓ આગળ છે, એટલે કાલ આજ ન ભરાય એટલે કાલ ભરાય મિત્રો. તો હાવ ગોદે સડી જાય, એટલે સિંગલ પોઈન્ટ જ આપણે ગોતીએ. તો આપણે સિંગલ પોઈન્ટ જ છે ને તેર નંબરનો માલ છે હૈદરાબાદની અંદર. તો હાલો મિત્રો, બન્યા રહીજો છેલ્લે સુધી વિડીયોની અંદર. જોઈ લ્યો, આ હે ભાઈ કારખાનું આપણે જે લાદી ભરવા આવ્યા છે એનું. ને મિત્રો અહીંયા જો રાજકોટની એક ગાડી લાગેલી છે આગળ ભાઈ, જીજે જીરો થ્રી એ આગળ એક લાગેલી છે, એની પાસે ટેલર પડ્યું છે મિત્રો, એ અડધું ભરવાનું હોય, એની પાસે આપણી ગાડી પડી છે ને એક ટેલર પસવાડે પડ્યું હોય ભાઈ. તો અહીંયા લાદીનો જ ગોડાઉન છે મિત્રો બધો. અહીંયા કેન્ટીન છે નાની એવી, અંદર લાદી બનતી હશે મારા ખ્યાલથી મિત્રો, મોટી લાદીનું હોય અંદર ગોડાઉન. તો ભાઈ બહુ જ જબરો છે મિત્રો. જો ગાડી ભરીને જાય છે, અહીંથી ભરવાનું, ભરીને ભરીને જવાનું ચાલુ જ રહે મિત્રો, ભરીને જવાનું ખાલી કરવાનું એવું બધું. ને આમ આગળ લાદી બને છે મિત્રો, જે આગળ તમને દેખાય છે ધવાડા નીકળે છે ત્યાં લાદી બને છે. એ સાઈડ આ સાઈડ બધી લાદી બને છે, સામેની સાઈડ ને આ સાઈડ ભરાય છે મિત્રો ગાડીઓ. તો એક ગાડી ભરાય છે, આપણી ગાડી અહીંયા રાખી છે આપણે. તો હમણાં હાલો મિત્રો, હવે મળીએ આપણે ગાડી લોડિંગ થાય ત્યારે, ઘડીક બેસીએ, મળીએ ગાડી લોડિંગ થાય ત્યારે મિત્રો. આપણી ગાડી લગાડી દીધી છે ભરવા માટે ભાઈ, લોડિંગ થઈ ગયું છે સ્ટાર્ટ. આ હે મિત્રો ગોડાઉન આનો. અને આ બીજી ગાડી ભરાય, આ લોહરિયું ગયું તો આપણી ગાડી લગાડી દીધી છે મિત્રો. અહીંયા અંદર ધબા ધબી હાલે છે. આ લાદી આવે છે મિત્રો આપણી ગાડીની અંદર, આ લાદી આવે છે. આ હે અહીંયા અંદર બને પછી મિત્રો સામે લાદી પેકિંગ થાય છે ગાડી ગાડી. પછી ખોખામાં આવે મિત્રો, ખોખા ભરાય, પેકિંગ થાય, પછી ગાડીની અંદર આવે, પછી જાય હૈદરાબાદ, અને પછી હૈદરાબાદમાંથી વેચે એટલે જાય બહાર. એવી રીતના મિત્રો આપણું કામ છે કે આપણે ગાડી ભરીને છલવા રાખવાની ને આ ભાઈ આપણે ભરી દઈએ ગાડી. લાદી આવી જ આવે છે મિત્રો એ ગાડીની અંદર. તો જોઈ લો મિત્રો, આવી રીતના કંઈક ભરવાનું કામ છે. આપણી ગાડીની અંદર આવી રીતના કંઈક ભરાય છે મિત્રો લાદી. આપણે ભાઈ કાલે આ ખોયલું નહોતું ત્રિપાલ, એમને એમ રાખી દીધું હતું.
તો આવે છે મિત્રો, જોઈ લ્યો સામેથી લઈને ભાઈ. ભાઈ અહીંયા આપણી ગાડી ભરાય છે મિત્રો, ને એક થપ્પી તો લાગી ગઈ છે ભાઈ. ઝડપ ઝડપ થાય છે અત્યારમાં. ચાર પાંચ વાગે તો આપણે ભરીને નીકળી જાઉં, ચાર પાંચ વાગ્યા પહેલા તો મિત્રો અહીંયાથી. જોઈ લ્યો ભાઈ, અંદર હાલે છે હજી માલ નાખવાનું. સામે મિત્રો એક ગાડી ભરાય છે રાજકોટની, એ ભરાવા આવી છે ભાઈ, સવારની લાગી છે. ને સામે છે ભાઈ આપણે આની ઓફિસ. આપણે મિત્રો આખી ગાડી આથી જ ભરવાની છે. આપણે પાંત્રીસ પાંત્રીસ ટન આ જગ્યાએથી જ માલ છે, એક જ જગ્યાએથી, એટલે આપણે એ કંઈ વાંધો નથી. તો આવે છે ધીમે ધીમે નાખવાનું ચાલુ જ છે. જોઈ લે, અહીંયા તો પૂગી ગયા છે મિત્રો. હમણાં નાખી લે છે ધીમે ધીમે, નાખી લે તો પછી ઓલું થાય. આવો માલ છે કે મિત્રો આપણી ગાડીની અંદર ભરાવવાનો. એક થપ્પી તો લાગવા આવી છે ભાઈ. જોઈ લ્યો ભાઈ, આવી રીતના આપણી ગાડી ભરાય છે મિત્રો. આપણે ક્યાં ઊભા છે? આ તે પડી જાય મિત્રો. તો હાલો મળીએ હવે મિત્રો આપણે થોડીક વાર પછી. સાડા બાર થઈ ગયા છે ને ગાડી ભાઈ એટલી ભરાઈ ગઈ છે મિત્રો, તો તો હવે ફટાફટ ભરાઈ જાય મિત્રો. ત્રણ થપ્પી તો લાગી ગઈ છે, હજી ઓલી ગાડી ભરાઈ છે અને આપણી ત્રણ થપ્પી લાગી છે મિત્રો. જોઈ લ્યો, આવી રીતના લાગી છે ભાઈ. માલ તાજો તાજો બને છે એમ નાખે છે મિત્રો. આપણામાં માલ આવે છે મિત્રો, આ એક હજાર ને કંઈક માથેનો એમ કંઈક માલ આવે છે. તો હમણાં ભરાઈ જાય મિત્રો, હમણાં મતલબ કે ત્રણ ચાર વાગે ભરાઈ જશે. ને આ લાદી આવી આવે છે મિત્રો, આ કંઈક બહુ મસ્ત લાદી છે. મસ્ત તો નથી ભાઈ, આપણે તો શું કરવું મિત્રો, મસ્ત હોય આ તો વેસાય પછી હૈદરાબાદમાં જઈને દુકાનમાં જાય વેપારી પાસે, એટલે નાથી વેસાઈ જાય, સેલ થાય મિત્રો, હોલસેલ. બીજો શું હોય ને ભાઈ, ત્રિપાલ છે એટલે ગરમી થાય છે, એટલે આ ત્યાં ખોલ્યું છે મિત્રો અહીંયાથી, એ કે ગરમી ન થાય આથી ખોલે એટલે. તો હાલો મિત્રો મળીએ હવે. આપણી ગાડી આપણી ભરાઈ ગઈ છે ભાઈ અહીંયા લગન મિત્રો, અડધી ગાડી ને હવે ખાલી અડધી ગાડી રહી છે મિત્રો ભરાવાની. તો જોઈ લ્યો ભાઈ, અડધી ગાડી જ રહી છે, હવે અડધી ગાડી તો ભરાઈ ગઈ છે. આ લાદી મિત્રો હે ને મોટી આવે ને એટલે ભરાઈ તરત જાય. એક જ હરખો માલ છે આપણે પાંત્રીસ પાંત્રીસ ટન. વરે આવે છે રેકડો લઈને મિત્રો, આ આવી ગયો રેકડો. હવે ભરાય છે મિત્રો ગાડી.
મિત્રો, આટલી ગાડીમાં રેકડો ખાલી કરી નાખો બે જણા થઈને. જોઈ લ્યો, આ એક રેકડો ખાલી કરી નાખો. અંદરથી રેકડો આવે ત્યારે હાસું. હવે ગાડી તો ભરાઈ ગઈ છે, હવે આવશે બે કે ત્રણ થપ્પી જ ખાલી. આટલી ગાડી તો ભરી નાખી છે આની મિત્રો. અહીંયા લગન તો આવી ગઈ છે, હજી સહો જેવું કંઈક બોક્સ બાકી છે મિત્રો. હવે ખાલી એટલું રહી છે ભાઈ, હવે ભરાઈ જાય તો વેલેરી મિત્રો. સામે વાળી ગાડી તો ભરાઈ ગઈ છે, તો બિલ નથી આવ્યું એટલે હજી આમને આમ હે મિત્રો. આપણે ભરાઈ જાય એટલે બિલ તરત આવી જાય, તો ભરાઈ જાય તો થાય મિત્રો. ભરાવામાં વાર લાગે છે, અંદરથી માલ આવે સામેથી તો પછી જ માલ ભરાય મિત્રો. અહીંયા તાજો તાજો બનીને આવે ભેગો, વાર તો લાગે જ. આ એક જ હરખો માલ આવશે મિત્રો, પાંત્રીસ પાંત્રીસ ટન આપણી ગાડીમાં. આમ હેરિંગ સુધી આવશે આ લગણ થપ્યું. પછી મિત્રો ઉપર માલ આવશે, હાઈડ આવશે, મતલબ કે હાઈડ નહીં આવે, માલ ઉપર આવશે. ગાડી તો ભરાઈ ગઈ છે, હવે આના પછીની છેલ્લી થપ્પી આવશે આપણી ગાડીની અંદર. તો એટલી ભરાણી છે મિત્રો. ને બહાર આવી ગયું છે ટેલર ભાઈ, એમાં તો બેતાલીસ ટન જ આવે મિત્રો. તો આપણી ગાડી એટલી તો ભરાઈ ગઈ ફાઇનલમાં, હવે એટલી રહી છે મિત્રો, થોડીક એક ખાલી. સામે બેઠા મેનેજર સાહેબ. તો મિત્રો ત્રીસ ત્રીસ ના રેકડા આવે છે અહીંયા, આવી રીતના ભરાય છે મિત્રો પાછું. ચાલો મળીએ હવે આપણી ગાડી ભરાઈ જાય પછી મિત્રો. આપણી ગાડી લોડિંગ થવા આવી છે ભાઈ, સેલી થપી રહી છે મિત્રો, અને એ પણ લોડિંગ થાય જ છે સેલી થપી. તો રેકડા એવા આવે હેવતા ભાઈ, તો સેલી થપી રહી હવે.
આ ભરાય એ મિત્રો લોહરિયું પંજાબનું. એમાં જો એક થપ્પી તો આવી ગઈ, બીજી થપ્પી આવે છે. આપણે હવે છેલ્લી થપ્પી જ રહી છે. આ ભાઈ બધી ગણી આવે.
આવશે આવશે, હજી આવશે, પેક થઈ ગયા, ઉપર આવશે.
હે ભાઈ, હજી ઉપર પેક થઈ જાય. હા ભાઈ ભાઈ બધું આનું સંભાળે છે, ગાડીઓ ભરાવવાનું હેડલિંગ કરે છે. તો વાર લાગશે હજી, કેટલી વાર લાગશે?
બસ દસ મિનિટ.
ભાઈ કેમેરાથી હરમાય છે. તો હાલો મિત્રો મળીએ હવે, ગાડી ભરાઈ જાય એ પછી સીધા આપણે. ફાઇનલી ગાડી ભરાઈ ગઈ છે ભાઈ, બપોર પછીનો સમય થઈ ગયો છે, ગાડી લોડિંગ થઈ ગઈ છે મિત્રો હવે. તો હાલો મિત્રો હવે મળીએ આપણે કાંટો બાટો કરાવી. મિત્રો જોઈ શકો છો આવી રીતના કંઈક ગાડી લોડ થઈ છે ભાઈ, બધી આખે આખી પાંત્રીસ પાંત્રીસ ટન વજન આવી ગયો. ફાઇનલી બધું ઓકે થઈ ગયું. હવે આપણે જવાનું છે કાંટો કરાવવાને, પછી આપણે નીકળી જવાનું છે મિત્રો. તો હાલો મળીએ હવે આપણે કાંટો બાટો કરાવીને પછી. ગાડી હાવ ભરાઈ ગઈ છે ભાઈ કમ્પ્લીટ, જારી બારી મારી દીધી છે મિત્રો. હવે અહીંથી નીકળવાનું છે આપણે. અહીંયા લગન માલ આવ્યો છે. તો હાલો હવે નીકળીએ કન્ટિન્યુ મિત્રો, મળીએ હવે આગળ. આપણે આપણે ગાડી ભરીને નીકળી ગયા છે અને ભાઈ પહોંચવા આવ્યા છે દુવા. તો મિત્રો આજે આપણી ગાડી વહેલી ભરાઈ ગઈ, ચાર વાગ્યા તો ભરાઈ ગઈ મિત્રો. એમાં વજન આપણે વધારે આવ્યો હતો એટલે પાછો કઢાવવો પડ્યો ભાઈ છસો કિલો. એમાં થોડીક વાર લાગી ગઈ મિત્રો, નકર અત્યારે તો આપણે ક્યાં ના ક્યાં પહોંચી ગયા હોત. તો હાલ્યા જાય મિત્રો ધીમે ધીમે હવે. તો હાલો મિત્રો મળીએ હવે આપણે સીધા ચોટીલા પૂગીને.